ભાઈ, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. આ પારુલનું રક્ષાબંધન પતી ગયું છે, હવે મારું રક્ષાબંધન શરૂ થાય છે. આખી વ્યવસ્થિત દિવાલ કાલે અમે સજાવી હતી, પણ સવારના પોરમાં બધા ફુગા પડી ગયા નીચે, એકબીજાને ચોંટી ગયા, અમુક ફૂટી ગયા. ફરી પાછું હવે કરીએ છીએ અને મારા બધાય ભાઈઓ, મારી બહેનો બધા અહીંયા આવવાના છે અને બધા ભેગા મળીને મોજે મોજ કરવાના છે, રક્ષાબંધન ઉજવવાના છીએ. તો બન્યા રહેજો છેલ્લે સુધી. બાકી પારુલ જો અહીંયા ફુગા ફૂલાવે છે, બા એઝ યુઝ્યુઅલ કાંઈક ને કાંઈક પ્રવૃત્તિ કરતા હોય. અત્યારે વાટું બનાવે છે અને હમણાં ફુગા લગાવી અને કરી નાખીએ. તમને મજા આવતી લાઈક, શેર, ફોલો કરી દેજો. બરાબર? હાલો તઈ શરૂ કરીએ આજનો બ્લોગ. ભાઈ, અમારા જીજાજી, અમારા ભાણિયાઓ અને અમારા બધા ભાઈઓ બધા આવી ગયા છે. બરાબર છે? આ છે અમારી ભાણી, બરાબર? આ અમારા જી ના જાના જી, જી જા જી. આ અમારા બે ભાઈઓ, આ અમારા દીદી, આ અમારા ભાણભાઈ. હો,
મોઢું કાંઈ ન થાય, અમને ખબર જ છે વહેલા જમાતી ને આજે તો આપણી ભોજ મને
આજે અમારો દિવસ છે.
યસ.
અને પછી સવાર સવારમાં કે ભાઈ કોઈ મેં કીધું નું આવે છે.
અને બાકી અહીંયા તૈયારી ચાલુ છે, શું કરે રામ જાણે. અચ્છા, ઓકે, રક્ષાબંધનની તૈયારી શરૂ છે. તો અહીંયા બધી આ શું કહે મીઠાઈ ને બધું આ તૈયારી કરે છે. અને મેં તમને બતાવી દઉં ફરીથી, આવું સરસ મજાનો આપણે અહીંયા શણગાર કર્યો છે. અને હવે આપણે અહીંયા ભાઈને બેસાડી અને સરસ મજાનું રક્ષાબંધન બધા એનું બાકી છે એમ એટલે કરી લેશું. હાલો તઈ ભાઈ, અમે બંને બેસી ગયા છીએ. અમારા જીજાજી અને બેન જો ભાઈ શું કહેવાય રક્ષે રક્ષે રાખડી બાંધવાની તૈયારીમાં.
જીજાજી ધંધે લાગ્યા છો.
હવે ભાઈ ભાભી રાખડી બંધાઈ છે અહીંયા. હું અમારે જીજાજી એમ કહેવાય કે એની ફરજ બજાવે છે શાંતિથી.
કઈ ન બોલે.
આજે આજ કાંઈ ન બોલે, શું કરવા
એમની વચ્ચે
અહીંયા હાણા જો ને જમાઈ એક જ છે.
આજે કલેક્શન કરવાનું છે. ભાઈ, હવે અમારા નાના ભાઈનું અહીંયા રક્ષાબંધન શરૂ થઈ ગયું છે. આ મારા પપ્પા સૌથી મોટા ભાઈ છે, એનાથી નાના ભાઈ કિશોરભાઈ, કિશોર કાકા મારા, એમનો સુપુત્ર વિવેક, એમના ધર્મપત્ની નિકિતા અને અમારા જીજાજી ઓલવેઝ ઓન ડ્યુટી. અમારા બા શાંતિથી અહીંયા બેઠા છે. અમારા હવે આ ભાઈનો વારો છે, એની પછી આ એમના ધર્મપત્ની છે. છોકરાઓ તો ગિફ્ટ મળી ગયા એટલે એને મોજે મોજમાં છે.
ફૂલો કા તારો કા સબકા કહેના હૈ. હવે અમારો નાનો વારો છે ભાઈ. ભાઈ મારો નાનો ભાઈ મેહુલ, એમના ધર્મપત્ની અમારો સૌથી મોટો ખેપાની, મારો નાનો ભાઈ વિપુલ, એમના ધર્મપત્ની, અને આટલો મોટો થઈ ગયો અમારો રાજવીર.
મુહૂર્ત છે. આ મારો ખેપાણી છે, એના માં કરતા હું તો જો
બધા આવી ગયા ભાઈ લાગીને થોડા થોડા હરખા હરખા બે. આ મારો નાનો ભાઈ અને આ એનથી આ એનથી નાનો ભાઈ. હો, અમે ત્રણ ભાઈઓ, આ આ એ બંને ભાઈઓ, આ અમારા હાગમતા જીજાજી.
એનો વિડીયો હાલે, એનો વિડીયો હાલે. મારે નથી જો ભાભી
જો અહીંયા ચાલી રહ્યું છે રક્ષાબંધન. ભાઈ હવે અમારા વિપુલભાઈનો વારો આવી ગયો છે, એમનું રક્ષાબંધન થઈ જશે હમણાં. આમ જો કેવા શાંતિથી બેઠા છે. અમને તમારી સ્માઇલને મતલબ ખબર છે, આજે અમને ખબર છે. અંદર અંદર મુસ્કુરા રહે, મન में મન में મુસ્કુરા રહે એમ ને. ટેન્શન લેમાં તમ તારે, એમ ટેન્શન લેમાં તમ તારે, ટેન્શન લેમાં આ એમ ને. આ થેલી હારે લાવ્યા બોલો એ. હવે ભાઈ અમારા મેહુલભાઈ બેસી ગયા છે અને નિકિતાઈ બેસી ગયા છે.
કઈ હજી આપણે એક વખત ગીત વગાડીને હવે ચારે જો યોગ્ય
અમારા એવરગ્રીન કેમેરામેન ભાઈ, અમારા ત્રણેય ભાઈના ત્રણેય સુપુત્ર અહીંયા બેસી ગયા છે.
પ્રેમથી જગાડજો, રોડ આવતો હમણાં ટીપ જે રોતો હોય ને તો દે ને મારે મૂકવું છે દે.
એનો આ ત્રણેય છે. અને હવે ફઈ એમને રાખડી બાંધશે.
એનું ઓલું છે.
ભાઈ જો હવે ફઈબા રાખડી બાંધે છે.
પછી
મારા ભાણીબાને તો બહુ ભાઈ ગરમી થાકે છે.
ગરમી થઈ ગઈ, હવા ખાય છે
આમ જો જોજે બેટા, વાળ અંદર આવી જાય, દૂર રહી જાય થોડીક.
થોડીક દૂર બસ.
અમારા બીજા બધા ભાઈઓ આવી ગયા છે.
આવો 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 ભાઈ, આવો ભાઈ, બસ ભાઈ, કેમ છે?
આ અમારા
એકદમ મજામાં. આવો બેટા આવો.
આજે ભાઈ આખું આખું ઘર હરુભરું થઈ ગયું ભાઈ,
પગલા પાડ્યા હો, નવા વહુ બાપા પગલા પાડ્યા હો, પગલા પાડ્યા નવા વહુ બાપા.
આખું ઘર. અચ્છા નવા બાબા ભાઈ પગલા પડે. અરે બરાબર.
સારું જો ચાલુ છે ને, સારું થયું, કામ થઈ ગયું.
આ અમારા સુરેશ કાકાનો નાનો છોકરો અને આ પગે લાગે છે બાને એ મોટો છોકરો. નિકુંજભાઈ ને બેસી ગયા છે ભાઈ. હા, અને હવે એમને રાખડી બાંધશે દીદી અમારા. તો ભાઈ, આ તો આજનો અમારો રક્ષાબંધનનો કાર્યક્રમ અને આ છે મારું ફેમિલી, મારા બધા ભાઈઓ છે, એમના બધા શું કહે ધર્મપત્નીઓ છે, અમારા બા છે, અમારા બેન છે, અમારા જીજાજી છે. તો ભાઈ, તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, ફોલો કરી લેજો. બાકી તમને બધાને અમારા તરફથી હેપી રક્ષાબંધન.